તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. રાજ્યમાંથી વધુ એક નકલી આઈએએસ અધિકારી ઝડપાયો. મેહુલ શાહ ડી નકલી અધિકારી મહેસૂલ વિભાગમાં મોટો અધિકારી હોવાનું કહીને લોકોને ઠગનાર ઝડપાયો. વાંકાનેરના મેહુલ શાહ સામે થઈ ઠગાઈની ફરિયાદ.
આ કામેના સાહેદે સાહેદના દીકરા છે એ પોતે એને નોકરી અપાવવાના બહાને અને પોતે જે આરોપી છે મેહુલ શાહ એ સરકારશ્રીમાં ઊંચો હોદ્દો ધરાવતો હોય અને આ કામના સાહેબને દીકરાને નોકરીએ લગાડી દેવશે એ બહાને આ કામેના સાહેબ પાસેથી રૂપિયા ત્રણ લાખ રૂપિયા પડાવી લઈ અને બોગસ સરકારશ્રીનો નોકરી અપાવવાનો જિલ્લા શિક્ષણ અધિકારીનો લેટર પણ ઇસ્યુ કરેલ. બાદમાં આ કામના સાહેબે જ્યારે વેરીફાઈ કર્યું જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, ત્યારે એને જાણવા મળેલ કે આ જે પત્ર છે એ તદ્દન ખોટો છે અને એની સાથે ઠગાઈ તેમજ છેતરપિંડી થયેલી છે. તેમજ આ કામેના જે આરોપી છે એ પોતે વિશ્વવિદ્યાલય સ્કૂલ ખાતે ટ્રસ્ટી તરીકે હોવાનું જણાવી અને એ સ્કૂલમાં કલર કામ અને એના માટે પણ એક વ્યક્તિ પાસેથી કલર કામ અને કરાવી એને પૈસા નહીં આપી અને એની સાથે બી ઠગાઈ કરેલી છે. આ પ્રકારે નકલી વર્ક પરમિટ તેમજ નકલી નિમણૂક પત્રો આપી લોકો સાથે લાખોની ઠગાઈ કરે છે.